વડોદરા ડભોઈ તાલુકામાં સવારથી વરસાદ વરસતા છાત્રાલય ગામે બસ સ્ટેન્ડ પાસે છાત્રાલય કારવણ રોડ પર વૃક્ષ ધરાશાય થતા રોડ બંધ બાવળનું વૃક્ષ લાઇટના થાંભલા પર પડતા ગામની લાઇટ ગુલ લાઇટના જીવતા વાયરો રોડ પર પડતા કોઈ જાનહાની નહીં જીઈબી તંત્રની પ્રી મોન્સૂન કામગીરી પર સવાલ વીજ થાંભલાની લાઇન પર સાફ સફાઈ માત્ર કાગળ પર રિપોર્ટર કલ્પેશ ઉપાધ્યાય